બટાકાની ખેતી કરેલી છે, આપ જોઈ શકો છો બટાકા, જેમાં હજુ સુધી આપણે એક પણ દાણો યુરિયા આપ્યું નથી, એક પણ દાણો એમોનિયમ સલ્ફેટ નથી આપ્યું. આ બટાકામાં પાયામાં ડીએપી પહેર્યું, અરે 20-20-13 પહેર્યું હતું, પોટાશ પહેરેલું છે, પણ ઉપરથી કોઈ ખાતર આપ્યા નથી. તો શરૂઆતમાં આપણે માઇકોરાજાનું ડ્રિન્ચિંગ કર્યું હતું, જે આપ જોઈ શકો છો કે આ મૂળનો વિકાસ જુઓ, આટલા સુધી મૂળ છે એના તંતુ મૂળ, આને તંતુ મૂળ કહેવાય. હજુ અહીંયા સુધી પણ તંતુ મૂળ દેખાઈ રહ્યા, જુઓ. હા, આ તંતુ મૂળ સારા હશે તો જ બટાકાના છોડ સારા હોય. આ જુઓ પિનલબેન, ફોન થોડો નજીક લાવો તો દરેક ખેડૂતો જોઈ શકે. જો આ પૂરો છોડ તંતુમૂળથી ડેવલપ થઈ ગયા છે અને મારા ખ્યાલથી લગભગ બટાકા બેહવાનું પણ ચાલુ થઈ ગયું છે. જુઓ, બતાવી દઈએ. હા, જુઓ છે મૂળ, અને આ બટાકાના ટ્યુબર છૂટવાનું પણ ચાલુ થઈ ગયું છે. આ છે, આ બે ત્રણ, ત્રણ ચાર બટાકા બેહવાની શરૂઆત પણ થઈ ગઈ છે. બીજા પણ ઘણા બધા તંતુમૂળ પણ છે. તો ખેડૂતોને વિનંતી કરું છું કે શરૂઆત તમે માઇકોરાજાથી કરજો, જેથી કરીને તમારા છોડનો તંતુમૂળનો વિકાસ થાય અને મૂળ હશે તો જ બટાકા અને ખોરાક લઈ શકશે દરેક પાક. તો આ માઇકોરાજા બતાવી દઈએ પેકેટ તમને, જે રેચીગોલ્ડ કંપનીનું છે અને માઇકોરાજા જેની એમઆરપી 475 રૂપિયા છે. માત્ર આપણે આ માઇકોરાજા 250 રૂપિયામાં વેચી રહ્યા છે. પૂરા ગુજરાતમાં અમે આપી રહ્યા છીએ. જે પણ ખેડૂતને જ્યાં પણ જોઈએ ત્યાં મળી રહેશે અમારું માઇકોરાજા. અને આ માઇકોરાજા પ્રથમ દરેક પાકની અંદર ડ્રિન્ચિંગ કરી શકો છો, તમાકુમાં ડ્રિન્ચિંગ કરી શકો છો, વરિયાળીમાં ડ્રિન્ચિંગ કરી શકો છો, એરંડામાં ડ્રિન્ચિંગ, દરેક પાકમાં જો તમે ટુવા આપશો, દરેક શાકભાજીમાં પણ તમે શરૂઆતના જે વાવણીના શરૂઆતના દિવસોમાં તમે માઇકોરાજા આપશો તો મૂળનો વિકાસ થશે. પછી ઉપરથી જે બી ખાતર તમે અડધું આપશો તો પણ છોડ હલ્દીપૂર્વક રહેશે. તો દરેક ખેડૂતોને વિનંતી કરું છું કે વધુમાં વધુ તમે ઓછા ખર્ચા કરો, તમારું ખીજું પણ ખર્ચથી બચાવો અને આવક વધારો, જમીન સુધારો, આવા પ્રયત્ન અમારા છે. અને યુટ્યુબમાં તો, ઇન્સ્ટાગ્રામમાં તો બહુ લોકોએ મને ફોલો કર્યા છે. આખું ગુજરાત નહીં પણ આખું ભારત અમને ફોલો કરી રહ્યું છે. તો તમે વિનંતી કરું છું કે યુટ્યુબમાં પણ આ વિડીયોને શેર કરજો. વિડીયો શેર કરવાથી તમને ઘણા બધા પુણ્ય પણ મળી શકે છે. જે ખેડૂતની ખેતી સુધરશે એ તમારો આભાર માનશે. એટલે ખરેખર યુટ્યુબને અમારા શેર કરજો અને દરેક ખેડૂત સુધી વિડીયો પહોંચે એવા પ્રયત્ન કરશું. માઇકોરાજા વાપરવાથી તંતુમૂળનો ખૂબ સારો વિકાસ થાય છે. આના પછી જો બટાકાના પાકમાં તમારે કોઈ પણ વસ્તુ ખાતર આપવું હોય તો 2 કલાક ફુવારા ચલાવવાના અને ઉપર 50 ફુવારામાં માત્ર 2 કિલો યુરિયા આપવાનું. સલ્ફેટ આપવું હોય તો માત્ર 5 કિલો સલ્ફેટ આપવાનું. એના પછી 12-61નો સ્પ્રે કરવો અને 0-52-34નો સ્પ્રે કરજો. બટાકામાં કોઈ કસર રહેવાની નથી. એક મહિનામાં એક જ વાર એક ફંગીસાઇડ આપવાનું, 60 દિવસે ફરી બીજી વાર ફંગીસાઇડ આપવાનું. કોઈ નહોતા ખર્ચા કરતા ના. દરેક ખેડૂતો અને બટાકા અને દરેક ખેતી આપણી એ પરમાત્માને આધીન છે. બસ એ જ બધું કરતો હોય છે, આપણે માત્ર નિમિત્ત છીએ. ભગવાન સૌનું સારું કરે. દરેક મારા ગુજરાતના ખેડૂતો સુખી સમૃદ્ધ બને એવા પ્રયત્ન કરશું. જય જવાન, જય કિસાન.